હાય ગાઈઝ, આજે આપણે એકદમ કુરકુરો, ક્રિસ્પી અને બે અલગ અલગ ફ્લેવરવાળો નાસ્તો બનાવીશું અને આપણે આમાં મગની દાળનો ઉપયોગ કરીને કરીશું. ઘણી વખત બાળકો છે એ મગ ખાવા એવોઇડ કરતા હોય છે, તો આપણે આમાં ખવડાવી દઈશું ને તો એમને ખ્યાલ પણ નહીં આવે, એટલા માટે એકદમ હેલ્ધી પણ તૈયાર થશે. તો એમના માટે થઈ અને બસ એક નાનકડી એવી કટોરી મેં મગની દાળ લીધી હતી, ફોતરા વગરની દાળ, અને એમને બેથી ત્રણ કલાક માટે પલાળી અને રાખી છે. જો તમારે સવારે નાસ્તો બનાવવો હોય તો તમે રાત્રે પલાળી દો તો પણ ચાલશે. ઓવરનાઇટ કદાચ પલળી જશે તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો ઓવરનાઇટ પલાળેલી હોય તો એમને બે ત્રણ પાણીથી આપણે સાફ કરી અને પછી લેવાની છે અને પાણી વગર જ આપણે એમને પીસી લેશું અને આ રીતની પેસ્ટ છે એ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પેસ્ટ છે આપણી મગની દાળની, એ રેડી થઈ ગઈ છે. તો આપણે જેમાં એમની કણક તૈયાર કરવી છે એ મોટા બાઉલની અંદર આપણે એમને લઈ લેવાની છે અને મસાલા કરી દઈએ તો મસાલાની અંદર એક મોટી ચમચી ભરી અને તલ લીધા છે, ચપટી હિંગ લીધી છે, આખું જીરું લીધું છે અને થોડાક મરીનો પાવડર લીધો છે, અજમા લીધા છે અને સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. નિમકની માત્રા થોડીક ઓછી રાખીશું કારણ કે આપણે આગળ મસાલા એડ કરવાના છે. અને એક ચમચી ભરી અને તેલ એડ કરી અને આ બધું જ મિશ્રણ છે એ હલાવી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે દાળની અંદર. દાળની જે પેસ્ટ છે એમની અંદર બધા જ મસાલા છે એ એકદમ સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ આપણે મોટું બાઉલ ભરી અને ઘઉંનો લોટ લીધો છે. અને આમાં છે ને ઘઉંના લોટનું કોઈ માપ નથી હોતું, આપણે ટૂંકમાં જરૂરિયાત લાગે એ પ્રમાણે લોટ એડ કરતા જઈએ અને કણક તૈયાર કરી લઈએ તો પણ ચાલે. આપણે આમાં બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી, પણ મેં આ રીતે એક બાઉલ ભરી અને લીધો હતો એટલે એ પરફેક્ટ થયો છે. અને કદાચ તમારો લોટ વધી જાય તો એક ચમચી જેટલો તમે પાણી છે એ ઉપયોગમાં લઈ શકો છો. અને આપણી કણક છે મીડિયમ સોફ્ટ એવી રેડી થઈ ચૂકી છે. અને હવે એમની અંદર આપણે થોડુંક તેલ એડ કરી અને હળવી એવી ટૂંપી અને આપણે એમને ઢાંકી અને દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. અને દસ મિનિટના સમય બાદ આપણી કણક છે એ સારી રીતે સેટ થઈ ગઈ છે. તો આપણે એમને તેલવાળો હાથ કરી અને સારી રીતે ટૂંપી લેવાની છે. તો એકથી બે મિનિટ માટે આ રીતે ટૂંપી લેશું એટલે એકદમ સરસ આપણી કણક છે એ વણવા માટે રેડી થઈ જશે. અને જો બનાવવું એકદમ જ આસાન છે અને એકદમ સહેલી રીતથી, અને આપણો આ નાસ્તો છે ને એ મહિનાઓ સુધી તમે સ્ટોર કરી શકશો. અને ખાસ કે વેકેશનની અંદર બધા ફરવા જતા હોય ત્યારે ડ્રાય નાસ્તા અલગ અલગ સાથે રાખવા માટે આ બેસ્ટ ઓપ્શન રહેશે. અને હવે આપણે એમના છથી સાત એક સરખા લુવા વાળી લીધા છે અને બસ આપણે જે રીતે રોટલી વણીએ છીએ સેમ પ્રોસેસથી આપણે આમની રોટલી જ વણવાની છે. અને તમને વણતા થોડું એવું લાગે કે આમાં અટામણની જરૂરિયાત છે તો અટામણ પણ લઈ શકો છો. ટૂંકમાં રોટલી વણીએ એ રીતે વણવું હોય તો પણ તમે આરામથી વણી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણે મગની દાળનો ઉપયોગ કર્યો હોવા છતાંય વણતી વખતે પણ તમને બિલકુલ એવી ફિલિંગ નહીં આવે કે લોટ છે એ ચીપકે છે.
કશો જ પ્રોબ્લેમ નહીં થાય. બસ આસાનીથી થોડાક અટામણના ઉપયોગથી તમે એકદમ જ આસાનીથી જેટલી પાતળી કરવી હશે એટલી તમે રોટલીને પાતળી કરી શકશો. આપણે તમે જોઈ શકો છો કે મીડિયમ થીક રોટલીથી હળવી એવી જાડી રાખી છે. અને બસ હવે એ થોડુંક જામેલું ઘી લીધું છે, એક ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને એમાંથી થોડું ઘી લઈ અને આપણે રોટલી ઉપર સારી રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. ઇક્વલી બધા જ પાર્ટમાં સ્પ્રેડ થઈ જાય એ જરૂરી છે. અને ઉપરથી ઘઉંનો જ જે ઝીણો લોટ, આપણે રોટલીનો લોટ જે ઉપયોગમાં લીધો છે, બસ એ જ લોટનું આપણે ઉપરથી થોડુંક સ્પ્રિંકલ કરી અને વચ્ચેના ભાગ સુધી લઈ લેશું અને બીજી સાઈડથી પણ એ ભાગ છે પેલા ભાગની ઉપર આ રીતે દબાવી દેવાનો છે અને હળવે હાથથી આ રીતે પ્રેસ કરી લઈ અને પાછું એમની ઉપર સેમ પ્રોસેસ કરીશું કે થોડું ઘી લઈ અને ઘીને સારી રીતે સ્પ્રેડ કરી ઉપરથી થોડો એવો લોટ છે એ પણ આપણે સ્પ્રિંકલ કરી લેશું. અને લોટ સ્પ્રિંકલ થયા બાદ હવે જે બે સામસામા પાર્ટ છે એમને પણ આપણે આ ઊભા જ ભાગમાં આ રીતે આપણે એમને દબાવી અને એકબીજાની ઉપર લઈ લેશું. અને એ થઈ ગયા બાદ જે કિનારીઓવાળો ભાગ છે એ તમને બતાવું તો બસ આ અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે આપણે દબાવી લેવાનું છે, જેથી કરી અને એ તેલમાં જતાં ખુલે નહીં. અને બસ હળવે હાથથી પ્રેસ કરી અને વેલેણાની મદદથી હળવા હળવા હાથે વેલેણાને આ રીતે ચલાવી લેશું એટલે હળવું એવું જાડું રહેશે તો પણ કશો વાંધો નહીં, પણ તમે જોશો ને કે તેલમાં જશે ને એટલે એમના જે પાર્ટ છે ને એ બધા જ સારી રીતે ખુલી અને તમને સરસ દેખાશે. હવે આપણે આમના લાંબી લાંબી સ્ટ્રીપ તૈયાર કરવી છે, તો આપણે બસ આ રીતે કટ લગાવી દઈશું ચપ્પુની મદદથી અથવા તો આ રીતે પીઝા કટરની મદદથી આપણે એમની લાંબી લાંબી સ્ટ્રીપ કરી અને રેડી કરી લેવાની છે. તો આપણી બધી સ્ટ્રીપ્સ છે એ બની અને રેડી થઈ ગઈ છે અને હું તમને એમની થિકનેસ બતાવું તો આ રીતે તમને દેખાશે, એમાં પડ પણ સરસ દેખાય છે. અત્યારે દેખાય છે ને એમના કરતાં પણ જ્યારે તેલમાં જશે ને ત્યારે તમને બધા જ પડ એમના સરસ છૂટા છૂટા પડેલા દેખાશે. તો આ રીતે આપણે બધી જ રોટલીઓ વણી એમની સ્ટ્રીપ્સ છે એ રેડી કરી લેશું અને એકી સાથે તમે કદાચ ન કરો તો પણ સાઈડ પર વણાતું જશે અને તળાતું જશે. અને હવે આપણે એમનો મસાલો તૈયાર કરી લઈએ. તો એમની અંદર મેં ચાટ મસાલો લીધો છે અને થોડોક સંચળ પાવડર લીધો છે, આમચૂર પાવડર લીધો છે, લાલ મરચું પાવડર લીધો છે અને થોડોક ખાંડનો ભૂકો પણ લીધો છે, જેથી કરી અને એકદમ જ ચટપટો આપણો મસાલો છે એ સરસ ખાટો મીઠો રેડી થશે. હવે આ મસાલાના બે ઇક્વલ પાર્ટ કરી લઈએ અને આપણે એકને ફુદીના ફ્લેવરવાળું તૈયાર કરવું છે તો એમની અંદર આપણે ડ્રાય ફુદીનાનો જે પાવડર હોય છે એ પાવડર એક ચમચી છે એડ કરી દીધો છે અને એમને હલાવી અને સારી રીતે મિક્સ કરી લેશું. અને મિક્સ થઈ ગયા બાદ આ મસાલો આપણો રેડી છે. આપણી બધી સ્ટ્રીપ્સ પણ રેડી થઈ ચૂકી છે અને તેલ પણ હળવું એવું ગરમ કરવાનું છે. જો વધારે તેલ ગરમ હશે ને તો એમના પડ છે છૂટા નહીં થાય અને અંદરથી આપણી આ નાસ્તો છે એ કાચો રહેશે. ઉપરથી તો સરસ એમનો કલર આવી જશે પણ અંદરથી કાચો રહેશે, એટલે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર જ આપણે એમને કૂક કરવાનું છે અને તેલ પણ શરૂઆતમાં હળવું એવું જ ગરમ થવા દેવાનું છે અને એમની અંદર આવી શકે એટલી જ બધી સ્ટ્રીપ્સ નાખી દેશું અને એક મિનિટ માટે નહીં ચલાવી. એક મિનિટના સમય બાદ તમે આ રીતે અલટાવશો પલટાવશો અને જોશો તો એમની તમને હું બતાવું તો એમાંથી તમે જુઓ દરેકના પડ છે ઘણા જ ખુલ્લા થવા લાગ્યા છે. એકદમ જ જો લો ફ્લેમ ઉપર કૂક થશે ને એટલે બધા જ એમના પડ છે આસાનીથી છૂટા થશે અને અંદર સુધી એકદમ આસાનીથી ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ જશે. અને જો અંદરથી તમે હાઈ ફ્લેમ રાખશો તો અંદરથી કાચું રહેશે, તો શું થશે કે આપણો આ નાસ્તો છે એ લાંબો સમય સુધી ફ્રેશ નહીં રહે અને એ સોફ્ટ થઈ જશે, કારણ કે અંદરથી કાચું હોય તો થોડુંક સોફ્ટ હોય તો ભેજના લીધે ખરાબ થવાની પણ સંભાવના રહે છે. તો બસ આપણે એકદમ લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર એમને કૂક કરી લેશું, અલટાવી પલટાવીને એકદમ જ આ રીતનો ગોલ્ડન એમનો કલર થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લેવાનો છે. તો આપણો એક બેચ છે એ રેડી થઈ ગઈ છે આ નાસ્તાની. એ જ રીતે આપણી પાસે રહેલા બધી સ્ટ્રીપ્સને વારાફરતી વારાફરતી તળી અને હું તમને બતાવું. ટૂંકમાં બતાવવાનો મારો હેતુ એ જ છે કે આપણો એક વાટકો લોટ અને એક નાનકડી વાટકી મગની દાળમાંથી આપણો કેટલો બધો નાસ્તો બની અને રેડી થાય છે. તમે જોઈ શકો છો કે ઓછા ખર્ચની અંદર ઘરે તમે આ બનાવો નાસ્તો તો કેટલો બધો આપણી પાસે નાસ્તો, અને એ પણ આપણે હાઇજેનિક કહી શકીએ. બહારના નાસ્તાઓ છે એ કેવા તેલમાં તળાયા છે આપણને ખ્યાલ પણ નથી હોતો. તો થોડીક મહેનત ખરેખર ખૂબ મજા આવશે. થોડીક મહેનત કરશું ત્યારે લાગશે કે મહેનત કરવી પડે છે, પણ તૈયાર થઈ ગયા બાદ તમે જોઈ શકશો કે આપણો નાસ્તો છે ઓછા ખર્ચમાં અને એકદમ આસાનીથી બે મોટી મોટી ડીશ ભરાય અને નાસ્તો રેડી થઈ ચૂક્યો છે. તો એમની ઉપર આપણે તૈયાર કરેલા મસાલા છે એ સ્પ્રિંકલ કરી દઈએ. અને આ મસાલામાં પણ તમે ડિફરન્ટ ડિફરન્ટ ટેસ્ટવાળા કરવા માંગતા હોય તો તમે મેગી મસાલો છે, પાઉંભાજી છે, સાંભાર છે, એ કોઈ પણ તમને જે ટેસ્ટ ગમતો હોય એ દરેક ટેસ્ટની અંદર તમે આ મસાલાનો બનાવી અને નાસ્તાની ઉપર સ્પ્રિંકલ કરશો તો તમે સાંભળ્યો ને અવાજ, એકદમ ક્રિસ્પી અને અલગ અલગ ફ્લેવરવાળો આપણો નાસ્તો બની અને મિનિટોની અંદર તૈયાર થઈ જશે. તો આજનો વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો, અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.